નમસ્કાર દોસ્તો, ન્યૂ ગુજરાતી બાંધણી સાડીમાં તમારું સ્વાગત છે. આજે તમારી માટે સરસ મજાની સાઉથ કોટનમાં સરસ મજાની સાડી લઈને આવ્યો છું. જોઈ શકો છો, એમાં વર્કનું કામ કેટલું સરસ મજાનું ફિનિશિંગવાળું વર્કનું કામ કરેલું છે. એટલું જ સરસ મજાના બુટ્ટા અંદર આપેલા છે. તો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને Subscribe કરજો, Like કરજો, Comment કરજો. અને તમે અમારી દુકાનની વિઝિટ કરવા માંગતા હો તો અમારી દુકાન પાલનપુરમાં બનાસકાંઠામાં પંચરત્ન માર્કેટમાં આવેલી છે. ત્યાં બ- આવીને મુલાકાત બી કરી શકો છો. કેટલી સરસ મજાની ગજબનું કલેક્શન રહેવાનું છે. નવા નવા દરરોજના કલર બી તમને જોવા મળી શકે છે. કેટલું સરસ મજાનું ગજબનું કલેક્શન તમે રોજે જોવા માંગતા હો, ચેનલને Subscribe કરજો. જોઈ શકો છો, એમાં કટવર્ક બોર્ડરવાળી સરસ મજાની આટલી સરસ મજાની બોર્ડર બી આપેલી છે અને એક સાઉથ કોટનનો પીસ રહેવાનો છે. કેટલું સરસ મજાનું ગજબનું કલેક્શન રહેવાનું છે. આપણે એક પીસ ઓપન કરીને હું તમને બતાવવાનો છું કેટલો સરસ મજાનો પીસ રહેવાનો છે, કેટલી સરસ મજાની ડિઝાઇન રહેવાની છે અંદરના બુટ્ટાની, એ બી તમને જોવા મળશે કે વર્કનું કામ એકદમ ફિનિશિંગવાળું અને પહેરવાથી બી સરસ મજાની સાડી લાગવાની છે. તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું આટલી સરસ મજાની ફિનિશિંગવાળું વર્કનું કામ કરેલું છે. એકદમ સરસ મજાના બુટ્ટા અંદર આપેલું છે. સાઉથ કોટન રહેવાનું છે, એકદમ સોફ્ટ કોટન રહેવાનું છે. તમે લગ્ન પ્રસંગમાં બી પહેરી શકો છો. અને આગળ ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે. ઉત્તરાયણના તહેવાર માટેની તમે આ બધી જ સાડીઓનું કલેક્શન ગોતી રહ્યા હોય તો અમારા પેજ ઉપરથી મળી રહેવાની છે. કેટલું સરસ મજાનું ગજબનું કલેક્શન રહેવાનું છે. સાડીનો રેટ બી બતાવવાનો છું, કેટલામાં તમને ઘર સુધી મળી રહેવાની છે સાડી, એ બધી જ માહિતી તમને બતાવવાનો છું. અને બ્લાઉઝ પીસની વાત કરીએ તો બ્લાઉઝ પીસ આ રીતનો તમને સિમ્પલમાં જેવી સાડી છે એવો જ બ્લાઉઝ પીસ તમને મળી જવાનો છે. આ રીતની બ્લાઉઝ પીસમાં બોર્ડર બી તમને સિલ્વર કલરની, ગોલ્ડન કલરની બોર્ડર મળી જવાની છે. હવે કલર ઓપ્શનની વાત વાત કરીએ તો કલર ઓપ્શનમાં તમને જે ગમતો હોય સાડીનો સ્ક્રીનશોટ લઈ અને સ્ક્રીનશોટ મોકલી આપજો. જોઈ શકો છો કેટલા સરસ મજાના ગજબના કલર રહેવાના છે. એક એકથી ચડિયાતા કલર તમને મળી જવાના છે. તો ચેનલને Subscribe નથી કરજો, Subscribe કરજો, Like કરજો, Comment કરજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન તમને જોવા મળી શકે છે. આટલી સરસ મજાના મહેંદી કલરની વાત કરીએ તો મહેંદી કલર કેટલો સરસ મજાનો લાગે છે. તો રાહ નહીં જોતા મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો છે, સ્ક્રીનશોટ મોકલવાનો છે, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવવાની છે. એટલું સરસ મજાનું ગજબનું કલેક્શન રહેવાનું છે. અને સાડીની રેટની વાત કરીએ તો તેરસો ને વીસ રૂપિયામાં, ઓનલી ફોર તેરસો વીસ રૂપિયા, ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે મળી જવાની છે. કેટલું સરસ મજાનું ગજબનું કલેક્શન છે. એનું કામ જો, ફિનિશિંગવાળું કામ અને સાઉથ કોટન, સાઉથ કોટનમાં સાડી પહેરી છે ને તો એક નંબર સાડી લાગવાની છે. આટલા સરસ મજાના ગજબના કલર, એક એકથી ચડિયાતા કલર તમને મળી જવાના છે. મનગમતા સાડીનો ખાલી સ્ક્રીનશોટ લેવાનો છે અને સ્ક્રીનશોટ મોકલવાનો છે. ચાર કલરનું ઓપ્શન રહેવાનું છે. ચારે ચાર કલર એકદમ ચડિયાતા કલર રહેવાના છે. મનગમતા સાડીનો સ્ક્રીનશોટ ને ચેનલને Subscribe નથી કરી તો Subscribe કરજો અને Like કરજો અને Comment કરજો. તેરસો ને વીસ રૂપિયામાં તમારા ઘર સુધી સાડી મળી જવાની છે. તો કાલે કંઈક નવા વીડિયો સાથે કંઈક નવું લઈને આવવાના છીએ, ત્યાં સુધી બન્યા રહેજો. Thank you. જય માતાજી, જય ગોપાલ.